દાંતાના મંડાલીમાં અનાજમાંથી જીવાત નીકળી. પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના અનાજમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી. ચણાની દાળમાંથી જીવાત નીકળી છે ત્યારે અંબાજીમાં દાંતા તાલુકાના મંડાલી પ્રાથમિક શાળામાં જે ભોજન આપવામાં આવે છે, મધ્યાહન ભોજન, જેમાં જીવાત નીકળી છે. સરકાર તરફથી મધ્યાહન ભોજન આપવામાં આવે છે ત્યારે તેમાં જે ચણાની દાળ આપવામાં આવે છે તેમાં ભારે માત્રામાં જીવાત જોવા મળી રહી છે.
આ મંડળીમાંની અમે દાળ આ સ્ટોક આવે છે, તો આ એકલી જીવાત આવે છે, તો કોઈ પણ સમજો કે છોકરાને કશું થાય તો અમે જવાબદાર રસોડાવાળો લેતો નથી.
રસોઈ બનાવો તો અંદર દેખાય જીવાત?
રસોઈ બનાવે તો રસોઈ બનાવીએ છીએ એટલે અંદર દેખાય તો બસ કોઈ કોઈ પોઈઝન થાય તો અમે રસોડાવાળો જવાબદાર લેતો નથી. અમે
કે તમે રજૂઆત કરી કોઈના આના વિશે?
રજૂઆત અંગે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આ સીધું કોઈ પણ તરીકે રીતે બદલી આપો.